ભીમ બનાવી રહ્યો છે બીજો હારડો, કારણ કે ઓલા હારડા તો અત્યારે થૂથાઈ ગયેલા છે ને વિખાઈ ગયેલા ને જેમ એમાં પ્રોટીન ખાવાનું હોય ને કસલા ને ઓલા મેન.
It's short time. બસ, વેરી ગુડ. અડધા હું ખાતું હતું.
વાહ, ખાલી મેંઢું જુઓ તમે.
આમ જુઓ. હેલો.
જો ભાઈ બધાડી છે. તો હાલો મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જય માતાજી બધાને. ને ભાઈ એમ કહેવાય ને તો ભર્યા પાણી અત્યારે આમ દરિયો વીળ થઈ રહી છે. અને ભાઈ એમ કહીને તો આમ જુઓ, રાજેશભાઈ છે, વિહાનભાઈ છે, મનીષભાઈ ને આપણે સ્પેશિયલ ભીમ. આપણે હે ને દોરમાં આવેલા છે એ આમ જુઓ પાણી એટલું ભરેલું છે ને આમ દરિયો અત્યારે તમે જોઈ જાય ને તો એમ લાગે ઓહો હોય આમ ખાલી તમે જુઓ હોય હો આમ જુઓ. અને અહીંથી ઘા કરવાનું છે કમંડળ, અહીંથી ફગાવવાનું છે, જુઓ તમે. તો હાલો હું તમને ભીમની મુલાકાત કરાવું. ભાઈ જુઓ ભીમ, આપણે એમ કહીએ ને તો ભીમ જો આમ સ્પેશિયલ દોરી લઈને આવેલો છે નવી. ઓ હા એ આમ જો આમ આ કમંડળ નાખવાનું એક સ્પેશિયલ કમંડળ છે, મોટું કમંડળ છે. અને ભાઈની ખોટી જો ભાઈ તૈયારી કરી રહ્યા છે બધી. આપણે શીપનાની વાત કરીને તો આપણે શીપના તો પેલા ઉખડી આવ્યા હતા. જો અહીંયા ઉખડેલા પીડ્યા છે અને તૈયાર કરી નાખ્યું છે એક હારડો. જો ભાઈ જો જા, એ જેમ ફાવે એમ ઘા કરી દીધું ભાઈ ભીમે. અને હવે છે ને અહીંથી ઝીંગા બતાડવાના છે. જુઓ તમે આ પાછું નાનું અમથું બાવડું ને આમ જુઓ, હવે આમ જુઓ કેમ પણ ક્યારેક આવો અમારા દરિયે આંટો મારવા, તમને ફૂલ આનંદ આવશે. જો ભાઈ ઘા કરી દીધું, હવે એને થોડીક વારમાં આગળ જોવાનું છે.
તો અત્યારે છે ને ભીમભાઈ કમંડળ ઊંચું કરી રહ્યા છે ને કાંઈ આવે કાંઈ નહીં એવું મિત્રો. ને પાછું ઘા કરી દઈએ. હવે બીજું કમંડળ જોવાનું એ જોઈ. તો હવે બીજું કમંડળ જોવે છે ભીમભાઈ, આમાં કઈ આવે કે ન આવે જોઈએ.
વયું ગયું. આમ તો મેંઢું આવ્યું.
તો એક મેંઢું આવી ગયું.
આ વાહ, આમ જુઓ
હા હા,
લીંબુ ખાવાની મજા આવી જાય.
મિત્રો, તમે જોવો ખાલી. વાહ, એ ખાલી મેંઢું જુઓ તમે.
આમ જુઓ.
બીવરાવી ગયું બોલો. આ કરડી જઈને તો હાથ ભવની હુજવાડી દે, એટલી તાકાત કરી બોલો. હાલો હવે પછી બતાડું તમને. ભાઈ ભીમ આવી ગયો છે એનું કમંડળ જોવા. જો ભાઈ બહુ બાટી ભાઈ ખેસી રહ્યા છે ને જો ભાઈ ઘા કરી દીધું. ઓ હાય જો ભાઈ કાંઈ ન આવ્યું. અને ભાઈ એમ વાત કરીને તો ભાઈ બાટી પાણીનું ધબ ફૂલમ ફૂલ આવ્યું. આમ જો કેવા લોટ વળી રહ્યા છે. તો જો ભાઈ બીજું કમંડળ ભાઈ ભીમ આવી ગયા છે. જો ભાઈ કડ ઉપર ઊભા છે એમ જો ભાઈ બી કઈ ન લાગતી ભાઈ. હાલો ભાઈ કંઈક આવી જવું જો. હાલો ખેંચી રહ્યો ભાઈ બાટી જો એ એ એ
હાલો કઈ કઈ
કઈ છે જો કંઈક છે હો.
હે.
પાણકો આવ્યો બોલો. અરે રે તો ભાઈ ભીમે જો ભાઈ કમંડળ જોયું છે ભાઈ. કમંડળમાં જો ભાઈ એકલું ધૂળ ધૂળ જગ્યા ફેરવી નાખી હતી ભાઈ, કાંઈ જોવા ન મળ્યું. હવે ભાઈ ઓલું એક વસ્તુ બાંધી રહ્યા, હાલો બતાવ. તો જો ભાઈ હવે ભીમ ખેંચી રહ્યો છે કમંડળ, તમે જોઈ શકો છો ભાઈ. ભાઈ કાંઈ ન આવ્યું બોલ, નો વસ્તુ કાંઈ ન આવ્યું ભાઈ. કેટલી ખેંચવું પડે જો ભાઈ. મિત્રો જો ભાઈ ભીમ લાવ્યો તો ભાઈ આમ જો ભાઈ સેવ ટમેટાનું શાક એ દરિયામાં. આમ જો ભાઈ ડુંગળી, વાહ ભાઈ વાહ. જુઓ ભાઈ રોટલી. તો ભાઈ હાલો તમે બધા હવે ભાઈ ખાવા. ભાઈ વાગી જશે 2 વાગી જશે તો ભાઈ હવે હે ને ભૂખ લાગી એટલે ખાઈ લેવું. અને હવે હે ને થોડીક વારમાં હમણાં કમંડળ જોવા જવાના છે. હું ત્યારે આપણે ખાઈ લઈને ત્યાં હે ને કમંડળમાં એકાદું બે ઝીંગા બાંધી જાય. ભાઈ ભીમે કમંડળ ખેવાનું ભાઈ વાત કરી તો કસલી કસલી સાખડી. ઓ ભાઈ વાહ ભાઈ વાહ, ભીમે બધાડ્યો મારા વાલ. તો ભાઈ વાત કરીને ભાઈ જો સાખડી આવી ગઈ છે. કમળા ઓછું કરતો લેતા વિહાનભાઈ રામભા.
હેલો
જો ભાઈ બધાડી છે ભાઈ, ઘા કરી રહ્યા છે કમડા. તો ભાઈ હવે ભાઈ ઘા કરી દે છે પાછા. એ જો ભાઈ કેમ પણ વયું ગયું ને વયું જાય ખાય ઘા. તો ભાઈ ભીમને નવરાઈ દીધો કે આમ હું ઊભો રહી ગયો. આવી ગયા છીએ હવે તો કમંડળ જોવા. અને હવે ભાઈ ભીમ ખેંચી રહ્યો છે. જોવો ભાઈ અહીંયા કાંઈ નહીં આવતું વસ્તુ બોલો, આ પાણકા આવી ગઈ છે આમાં. જો ભાઈ ભીમ જોઈ રહ્યો છે. જો ભાઈ વાહ હા હા એ પાણકો આવ્યો એ આકલો બોલ. પાણકા સિવાના કાંઈ નહીં આવે. આખું કમંડળ પાણકા પાણકા એવું બોલ.
ભીમ બનાવી રહ્યો છે બીજો હારડો, કારણ કે ઓલા હારડા તો અત્યારે થૂથાઈ ગયેલા છે ને વિખાઈ ગયેલા ને જેમ એમાં પ્રોટીન ખાવાનું હોય ને કસલા ઓલા મેંઢાનું એનું બધું, એટલે ભાઈ નવો બનાવી રહ્યા છે આપણે. એને તૈયાર કરેલા હતા, કારણ કે પેલા રાત અગાઉ ઉખોડી લીધા હતા ચીપના, અને ભાઈ જુઓ હવે તૈયાર કરી રહ્યા. હવે આગળ કમડળ જોવાના છે, હમણાં મુલાકાત બતાવું તમને. તો જોવો ભાઈ ભીમ, જોવો ભાઈ કમડળ જોઈ રહ્યો છે. જોવો ભાઈ કેટલું ખેંચી રહ્યા. ઓહો ભાઈ, આમ જોવો તો ખરા. ઓહો, અને ભાઈ લોટ એવા આવી રહ્યા ને વાત આવજો. આમ જોવો આજ ભાઈ ખેંચું. ઓહો, કેટલો વેકરો હલવાઈ ગયો ભાઈ. પછી તો ભીમ પડી જાય ને મારા. આમ જોવો એકલો વેકરો જ આવ્યો. કમળની વાત કરીને તો કમળની તો અણી કાઢી લે. હું જોવો શું છે એમ ભીમ? અરે વાહ, આમ જોવો તો મને કવડવા આવી. બોલ, સાખડી આવી સાખડી. આ બેન હોપી દે, થેલીમાં નાખી ચાલો બે હવે. તો ભાઈ ભીમ ખેંચી રહ્યો બીજું કમડળ, અને ભાઈ જો ખેંચી રહ્યા ભાઈ, કેટલું બળ કરવું પડે. ઓ ભાઈ બહુ મહેનત કરે ઓ ભાઈ. જો તો આમાંય વેકરો જ આવ્યો બોલ. એટલે એ આ વેકરાય તો બહુ કરી ઓ ભાઈ. તો ભાઈ જોવો ભાઈ, ભીમભાઈ ખેંચી રહ્યા છે ભાઈ કમડળ. આમ જો કેટલું આખું કમળો નાખેલ છે. ઓ હે, આમ જો ભાઈ, એમ કહેવાય ને તો દરિયો તો એ ભરેલો જ છે ને ભાઈ. જો ભીમભાઈના સ્પેલિંગ તો હશે જ ને ભાઈ, ગજબના ભાઈ. જો વાત આવે આમ કમડળ તો જોઈ શકો છો. હવે ભીમ છે ને બધું છોડી રહ્યો છે, કારણ કે હવે એને ભાગી જવાનું છે ઘરે. જો તમે આગળ તમને શાક બતાડું કેટલું શાક છે. એ કે આપણે કમડળમાં બતાડ્યું ઓ ભેરા પાણીમાં હો મારા વાલા. તો હાલો મિત્રો, તો હે ને ભાઈ ભીમ આયરા આપણે કમડળ લઈને આવેલા હતા. ભીમ હે ને, ભીમે તમે જોયા તો હશે કવડા કવડા મોટા મોટા મેંઢ, આવડું મોટું મેંઢું એક તો આવી ગયું. એ તમે જોયું છે વિડીયોમાં. અને આમ કહેવાય ને એક સાંકડી આવી હતી ને કચલી આવી, ત્રણ વસ્તુ આવ્યું, બીજું કાંઈ જોવા નથી મળ્યું. ઘણી મહેનત કરીને તોય કાંઈ નથી વસ્તુ મળ્યું. તો હવે હે ને હવે આપણે વયું જવાનું છે ઘરે. કેમ મિત્રો?
હા.
હા, એમ હવે ઘરે વયું જવાનું છે. હવે આપણે મળીશું નવા વ્લોગ સાથે. અને આ તમને વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, અને નવા આવ્યા હોય તો
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું.
અને ભૂલતા નહીં. તો હાલો હવે મળીશું નવા વ્લોગ સાથે. તો બધાને બાય બાય, જય માતાજી.